નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. વિધાનસભા સત્રના ચોથા દિવસે મળેલી પ્રથમ બેઠકમાં ઉર્જા, પેટ્રોકેમિકલ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ અને આ સાથે વિધાનસભામાં અદાણી પાવર પાસે વીજ ખરીદવા મુદ્દે વિપક્ષે સવાલો કર્યા હતા અને એ પછી ગૃહમાં પ્રહાર વળતા પ્રહાર જોવા મળ્યા હતા. પછી વિધાનસભામાંથી કોંગ્રેસે નારા સાથે વોકઆઉટ કર્યું. સાથે જ કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા અદાણી મુદ્દે વિરોધ કરાયો. બેનર સાથે કોંગ્રેસના નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. વિધાનસભામાં કેટલાક પ્રશ્ન સરકારે ઉડાવી દીધા છે. સરકારને ફક્ત અદાણીને કઈ રીતે નફો કરાવવો એમાં જ રસ છે. સરકાર પર ગંભીર આક્ષેપ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કર્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે. આજે પ્રશ્નોત્તરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે Gujarat ની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે 2007માં 25 વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, એ બીડ એકમાં 2 રૂપિયાને 89 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં 2 રૂપિયાને 35 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે 2022 અને 2023ના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ 2022ના વર્ષમાં એવરેજ 7 રૂપિયાને 185 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને 2023માં 5 રૂપિયાને 33 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો. એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતાં 2થી 3 ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી.